નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Rajula ખાતે જમીનના ઝઘડામાં થયેલ હુમલામાં ઈજાગ્રસ્ત રાજુલાના શખ્સનું bhavnagar હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ થતાં બનાવ હત્યામાં પરિણમ્યો છે. rajulaમાં રહેતા મહેબૂબભાઈ હકીમભાઈ જોખિયા ઉપર જમીનની બાબતમાં જાફરભાઈ સહિત ત્રણ વ્યક્તિએ પાઇપ વડે humalo કર્યો હતો. ઈજાગ્રસ્ત મહેબૂબભાઈને rajula બાદ વધુ સારવાર માટે bhavnagar હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે મૃતક મહેબૂબભાઈના સંબંધીએ માહિતી આપી હતી.
મારા ભાઈને જાફરભાઈ ને બે બીજા શખ્સ હતા, એ લોખંડની પાઇપો લઈને મારા ભાઈને માર્યો.
કેદી મારવામાં?
પહેલી તારીખે 11 વાગે આ બનાવ બન્યો.
તારા ભાઈની સાથે?
મારા ભાઈ
તારા ભાઈને
ગુજરી ગયો.
કેટલા જણા મારવામાં?
ત્રણ જણા હતા.
શું નામ?
એક જાફરભાઈ છે ને બે બીજા શખ્સ હતા.
આ ઘટના અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.